નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર તરસાલી વિસ્તારમાં ખાનગી પાર્ટી પ્લોટ ખાતે એસઆઈઆર હેઠળ મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય ચૂંટણી પંચ દ્વારા સમગ્ર Gujarat રાજ્યમાં મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને તે માટે કાર્યશાળા યોજવામાં આવી રહી છે. ત્યારે માંજલપુર વિધાનસભા ખાતે આ મહત્વપૂર્ણ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. કાર્યશાળાની વિગતો વિશે વાત કરીએ તો આ મતદાર યાદી સુધારણા અભિયાનની ઝીણવટભરી માહિતી અને માર્ગદર્શન મેળવવા માટે વિધાનસભા પ્રભારી, ઇન્ચાર્જ અને સહ ઇન્ચાર્જ, વિધાનસભાના ધારાસભ્ય, વોર્ડ ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ સહિત પક્ષના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ જે માહિતી છે તે તેમને પૂરી પાડવામાં આવી હતી. Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જયપ્રકાશ સોની, કાઉન્સિલર નિલેશ રાઠોડ, શૈલેષ પાટીલ તથા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરોએ વિશેષ હાજરી આપી હતી.
બે હજાર બે પછી મતદાર યાદી સુધારણા થઈ નથી. આજે એસઆઈઆર ના મામલે જ્યારે દેશમાં જે પણ વાતો થાય છે, પરંતુ મક્કમતાથી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ બાર રાજ્યમાં એસઆઈઆર દાખલ કરીને મતદાર યાદી મતદાર યાદી સુધરે અને નવા મતદારો ઉમેરાય એ માટેના કાર્યક્રમો આજે Gujarat રાજ્યમાં Gujarat રાજ્યમાં એકસો બ્યાસી વિધાનસભામાં આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા થયો. આ કામ એસઆઈઆરનું કામ સરકાર કરવાનું છે, પરંતુ કોઈ મતદાર રહી ના જાય તે માટે અમારા કાર્યકર્તાઓની આ મિટિંગ હતી. કાર્યકર્તાઓને સમજાવવામાં આવ્યા છે. નવા વિસ્તાર વધ્યા છે, ઘણા વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં રહેવા ગયા છે. આ બધું જ લિસ્ટ તૈયાર કરે અને બરાબર મતદાર યાદી સુધરે એ માટેની આ મિટિંગ હતી.
આજે માંજલપુર વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય, સિનિયર ધારાસભ્યની ઉપસ્થિતિમાં જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એનો કાર્યક્રમ આવવાનો છે, એના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશ દ્વારા જે કાર્યશાળાનું આયોજન થયું હતું, એમાં બૂથ લેવલના કાર્યકર્તા સહિત સૌ કાર્યકર્તાઓ એકસો બ્યાસી વિધાનસભામાં આજે ઉપસ્થિત રહ્યા છે. આ કામ ખરેખર તો સરકારી છે, પરંતુ મતદારો જાગૃત રહે અને પોતાનું જે નામ છે એ મતદાર યાદીમાં સારી રીતે નોંધાય, નવા જૂના જે પણ મતદારો છે એ નોંધણી જે થયેલી છે એ ટકી રહે, સાથે સાથે નવા વિસ્તારો પણ ઉમેરાયા હોય, નવા લોકો પણ અઢાર વર્ષ પૂર્ણ કર્યા હોય, બધા મતદારોનું પણ આમાં એડિશન થવાનું છે. જે મતદારો મૃત્યુ પામ્યા છે, સ્થળાંતર કરી ચૂક્યા છે, એના નામો ડિલીટ પણ થવાના છે. આવી સંપૂર્ણ એક સુધારાની આ પ્રક્રિયા ભારતના ઇતિહાસમાં અત્યાર સુધીમાં આઠ વખત થઈ છે. છેલ્લું રિવિઝન આવું બે હજાર બેમાં થયું હતું ચૂંટણી પંચ દ્વારા, અને બે હજાર પચીસમાં જ્યારે આવ્યું છે ત્યારે સૌ મતદાર ભાઈઓ બહેનોને મારી નમ્ર અપીલ છે કે આપણે જરૂર આમાં જે એન્યુમરેશન ફોર્મ છે, જેનાથી આપણું નામ મતદાર યાદીમાં રહેવાનું છે, એ જરૂરથી ભરીએ અને બીએલઓ તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જ્યારે પણ આપણી પાસે આવે તો એમને સહયોગ કરીએ અને આપણું નામ અચૂકપણે ડ્રાફ્ટ મતદાર યાદીમાં પણ જોઈશું કે મારું નામ ડિલીટ તો નથી થયું ને, આવી ચિંતા સૌ મતદાર ભાઈઓ બહેનો કરે એ સૌને હું નમ્ર અપીલ કરું છું. ધન્યવાદ.